નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, digital Gujarat scholarship વિશે ખૂબ જ અગત્યની અપડેટ છે, એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. ડિજિટલ ગુજરાત પોર્ટલ પર પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપના ફોર્મ છે એ ભરવાના બંધ થઈ ગયા છે. તો આ કેસની અંદર જે એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ છે એના માટે છેલ્લી તારીખ હતી દસ બાર બે હજાર ચોવીસ. તો એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ છે એમના માટે સ્કોલરશીપના ફોર્મ ભરવાના બંધ થઈ ગયા છે. તો જો કોઈ પણ વિદ્યાર્થી એસટી કેટેગરીનો હોય અને એને ફોર્મ ભરવાનું રહી ગયું હોય તો એ શું કરી શકે છે એના વિશે, અને જે એસસી અને ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓ છે એમના માટે સ્કોલરશીપના ફોર્મ ભરવાની છેલ્લી તારીખ વીસ બાર બે હજાર ચોવીસ છે, એટલે કે હજુ એમના જોડે પાંચથી છ દિવસનો ટાઈમ છે. તો જે એસસી અને ઓબીસી વિદ્યાર્થીઓ માટે કેટલીક અગત્યની સૂચનાઓ અને પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપના ફોર્મ ભરવાના બંધ થઈ ગયા છે, તો જે એસટી વિદ્યાર્થીઓ રહી ગયા હોય એમણે શું કરવાનું રહેશે એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. જે એસસી અને ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓ છે એ આ વીડિયો છે એ ખાસ જોઈ લેજો, અને જે એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ છે એમના માટે પણ હું કંઈક આ વિડીયોની અંદર સોલ્યુશન આપું છું. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો એના માટે ડિજિટલ ગુજરાતની જે ઓફિશિયલ વેબસાઇટ છે એના પર હું આવી ગયો છું. તમે જોઈ શકો છો, જેવું વેબસાઇટ ખોલશો એવું તમારા સામે આ અપડેટ છે એ આવી જશે. પછી તમારે અહીંયા જે તમને લોગિનનું બટન દેખાય છે એના પર ક્લિક કરી દેવાનું છે. જેવું તમે લોગિન પર ક્લિક કરશો તો તમે અહીંયા અપડેટની અંદર જોઈ શકો છો જે એસટી સ્ટુડન્ટ માટે લાસ્ટ ડેટ દસ બાર બે હજાર ચોવીસ અને એસસી અને ઓબીસી સ્ટુડન્ટ માટે લાસ્ટ ડેટ વીસ બાર બે હજાર ચોવીસ છે. એટલે આ આના પછી તારીખ લંબાવવામાં આવે એના કોઈ પણ પ્રકારના ચાન્સીસ લાગતા નથી. તો જે એસટી કેટેગરીના વિદ્યાર્થી છે એમના માટે સ્કોલરશીપના ફોર્મ ભરવાના અત્યારે થઈ ગયા છે બંધ. એસસી અને ઓબીસી કેટેગરીના જે વિદ્યાર્થીઓ છે એમના માટે સ્કોલરશીપના ફોર્મ ભરવાનું હજુ ચાલુ છે, બરાબર છે. તો એસટી કેટેગરીના વિદ્યાર્થી જો કોઈ પણ હોય અને એને સ્કોલરશીપનું ફોર્મ ભરવાનું રહી ગયું હોય તો એણે તારીખ લંબાવવામાં આવે એની રાહ જોવી પડશે. પરંતુ જે એસસી અને ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓ છે એમના માટે સ્કોલરશીપના ફોર્મ ભરવાના હજુ ચાલુ છે. તો આ વિદ્યાર્થીઓએ શું કરવાનું છે, બની શકે એટલું જલ્દી આજે તો આજે, કાલે તો કાલે, વીસ તારીખ સુધીનો વેઇટ કરવાનો નથી. જો તમે આ વખતે સ્કોલરશીપનું ફોર્મ વીસ બાર બે હજાર ચોવીસ પહેલાં નહીં ભરો તો તમને સ્કોલરશીપ મળશે નહીં. જે વિદ્યાર્થીઓનું ફોર્મ ભરવાનું બાકી રહી ગયું હોય એમને, અને જે વિદ્યાર્થીઓ સ્કોલરશીપનું ફોર્મ ભર્યું હોય, ફાઇનલ સબમિટ આપવાનું બાકી હોય, એવું કોઈ પણ પ્રકારની કામગીરી કરવાની હોય તો એણે બેથી ત્રણ દિવસની અંદર જલ્દીથી જલ્દી પૂરી કરી નાખવી જોઈએ. એના પછી કેવું થશે કે લાસ્ટની અંદર જ્યારે છેલ્લા બેથી ત્રણ દિવસ બાકી રહેશે ત્યારે તમામ વિદ્યાર્થીઓ છે એ સ્કોલરશીપના ફોર્મ ભરવાની ટ્રાય કરતા હશે અને એ કિસ્સાની અંદર એમનું જે સ્કોલરશીપનું ફોર્મ છે એ જલ્દીથી ભરાશે નહીં. હવે હું તમને વેબસાઇટ પર જઈને દેખાડું છું કે એસટી વિદ્યાર્થી સાથે શું થઈ રહ્યું છે અને જે એસસી અને ઓબીસી વિદ્યાર્થીઓ છે એમના જોડે આવું પણ થઈ શકે છે. તો ચલો હવે આપણે વેબસાઇટની અંદર લોગિન કરી લઈએ છીએ.
તો આ રીતે લોગિન કરી લીધા પછી તમારે જે આ સર્વિસીસનો ઓપ્શન દેખાય છે એની અંદર જવાનું છે અને પછી સ્કોલરશીપ સર્વિસીસ પર ક્લિક કરવાનું છે. તમે જોઈ શકો છો એસસી અને એસઈબીસી, ઈબીસી અને આ જે ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારો છે એમના માટે સ્કોલરશીપના ફોર્મ ભરવાના હજુ ચાલુ છે. તમે જેવું એસસી પર ક્લિક કરશો તો તમે આ જોઈ શકો છો આ વિદ્યાર્થીઓની જે સ્કીમ છે એની અંદર તમારે પહેલાં યર સિલેક્ટ કરવાનું છે, વર્ષ બે હજાર ચોવીસ પચીસ, અને ચેન્જ ફાઇનાન્શિયલ યર કરી દેવાનું છે. તો આ રીતે જ્યાં સુધી ગ્રીન છે ત્યાં સુધી સ્કોલરશીપના ફોર્મ ભરવાના ચાલુ છે. તો જે એસસી કેટેગરીના વિદ્યાર્થી છે એમના માટે ફોર્મ ભરવાના ચાલુ છે, પરંતુ તમે જોશો કે જે એસટી કેટેગરીના વિદ્યાર્થી છે એમના તમામ જે યોજનાઓ છે એની અંદર રેડ કલર થઈ ગયો છે. તમે જોઈ શકો છો આ તમામ યોજનાઓ માટે સ્કોલરશીપના ફોર્મ ભરવાના બંધ થઈ ગયા છે અને આની તારીખ છે એ પણ લંબાવવામાં આવેલી નથી. તો હવે શક્યતા બહુ જ ઓછી છે કે સ્કોલરશીપના ફોર્મ ભરવાની તારીખ લંબાવવામાં આવે. તો જે એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ એ તો રહી ગયા એ રહી ગયા, પરંતુ જે એસસી અને ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓ છે એમના જોડે હજુ પણ ટાઈમ છે કે તેઓ તેમનું સ્કોલરશીપનું ફોર્મ છે એ બને એટલું જલ્દીથી ભરી લે. તમે જોઈ શકો છો જે એસઈબીસી, ઈબીસી, એનટીડીએનટી, ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારો છે એમના માટે સ્કોલરશીપના ફોર્મ ભરવાના અત્યારે ચાલી રહ્યા છે. સ્કોલરશીપનું ફોર્મ કઈ રીતે ભરવું એ વિડીયોની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપવામાં આવેલી છે. અને સ્કોલરશીપનું ફોર્મ ભરતી વખતે તમને કોઈ પણ પ્રકારનો ઇસ્યુ આવી રહ્યો હોય, ઓટીપીથી લઈ પાસવર્ડ ભૂલી ગયા હોય, સેવ એન્ડ નેક્સ્ટ ના થતું હોય, એવો કોઈ પણ પ્રકારનો ઇસ્યુ, તમારું આધાર વેરીફાઈ કરવું હોય, રેશન કાર્ડ, ઈ કેવાયસી, તમામે તમામ ઇસ્યુઝનું સોલ્યુશન કરી અને સ્કોલરશીપનું ફોર્મ કઈ રીતે ભરવું એનો મેં ડિટેલની અંદર વિડીયો બનાવેલો છે, જેની લિંક છે એ તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપવામાં આવેલી છે. તો તમે જોઈ શકો છો જે છે એ ઓબીસી વિદ્યાર્થીઓ માટેની આ સ્કીમ માટેના ફોર્મ અત્યારે હજુ ચાલી રહ્યા છે. વીસ બાર બે હજાર ચોવીસ એની છેલ્લી તારીખ છે. તો જે એસસી અને ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓ છે એમને સ્કોલરશીપનું ફોર્મ ભરવાનું બાકી રહી ગયું હોય તો ડિસ્ક્રિપ્શનની અંદર જે વિડીયો આપેલો છે એ વિડીયો જોઈ અને ફોર્મ ભરી લેજો. અને ઘણા બધા વિદ્યાર્થીઓને કેવો ઇસ્યુ આવી રહ્યો છે, અહીંયા જે છે તમે જોઈ શકો છો કે ઓફલાઈન છે, this service is offline એવો ઇસ્યુ આવી રહ્યો છે. તો એનું સોલ્યુશન કઈ રીતે લાવવું એના રિલેટેડ હેલ્પલાઇન નંબર પર હું વાત કરી અને એનો વિડીયો છે એ આજે સાંજ સુધીમાં ચેનલ પર અપલોડ કરી દઈશ, તો એનું સોલ્યુશન છે એ પણ તમને મળી જશે. તો જે એસસી અને ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓ હજુ સુધી સ્કોલરશીપનું ફોર્મ ના ભર્યું એવું બને એટલું જલ્દીથી ભરી દેજો, એના પછી તમને સ્કોલરશીપ છે એ મળશે નહીં. તો મિત્રો આ હતો આજનો આ વિડીયો, જેની અંદર આપણે એસસી અને ઓબીસી વિદ્યાર્થીઓ માટે કેટલીક સૂચનાઓ વિશે વાત કરી હતી અને એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ હવે વાટ જ જોવી પડશે, એમના જોડે બીજો કોઈ ઓપ્શન છે નહીં, એના વિશે વાત કરી છે. Thank you, thank you so much for watching.